હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ અને અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પુષ્પદોલોત્સવ આવે એટલે બીએપીએસ સંસ્થાના આલબાલ, યુવા, વૃદ્ધ સૌ કોઈના મનમાં પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં સારંગપુરમાં થતો ભવ્ય અને દિવ્ય પુષ્પદોલોત્સવ યાદ આવે. આજે એ જ પરંપરામાં બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજ દર વર્ષે વિવિધ સ્થાનોમાં રંગોત્સવનો લાભ આપે છે, પરંતુ આ વર્ષે તો મહંત સ્વામી મહારાજે આપણે સૌને બે વાર આ ઉત્સવ ઉજવાને દિવ્ય સ્મૃતિ અને લાભ આપ્યો. તારીખ 9 ફેબ્રુઆરી 2025ના દિવસે આફ્રિકા ખંડના સૌથી મોટા સ્વામિનારાયણ મંદિર સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે પ્રગટ બ્રહ્મસ્વરૂપ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં ભવ્યતિભવ્ય હજારો હરિભક્તોની હાજરીમાં કેસુડાના સુગંધિત જળથી પુષ્પોદોલોત્સવની ઉજવણી કરીને ભક્તોને આનંદ અને ઉત્સાહથી ભરી દીધા. આ પ્રસંગે મોટી સંખ્યામાં આફ્રિકાના ભક્તો અને ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા અને વાતાવરણ ભક્તિ અને પ્રેમથી છવાઈ ગયું હતું. એ જ રીતે ફાગણ સુદ પૂનમના પવિત્ર દિવસના બીજા દિવસે એટલે કે તારીખ 15 માર્ચ 2025ના દિવસે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં સિડની બીએપીએસ સ્વામિનારાયણ હિન્દુ મંદિર અને કલ્ચરલ સંકુલ ખાતે આ મહોત્સવ ઉજવાયો. આ પર્વ ખાસ કરીને હોલી અને ફાગણોત્સવ સાથે સંકળાયેલું છે, જેમાં સત્પુરુષના આશીર્વાદ હેઠળ હર્ષ અને ઉલ્લાસ સાથે હરિભક્તો ભક્તિભાવે ભગવાનને પુષ્પો અને રંગોથી અભિષેક કરે છે. આ ઉત્સવ દરમિયાન શ્રીહરિને વિવિધ સુગંધિત ફૂલો અને રંગોથી શણગારવામાં આવે છે અને પ્રગટ સત્પુરુષ કેસુડાના રંગથી મોટી મોટી પિચકારીઓ દ્વારા સત્સંગી જનસમૂહ અને સંતો આનંદમય વાતાવરણમાં કેસુડાના રંગરૂપી રંગે ભક્તિભાવ અને પરમ આનંદ સાથે રંગાઈ છે. સિડની બીએપીએસ હિન્દુ મંદિર અને કલ્ચરલ સંકુલ ખાતે આ મહોત્સવ સાંજે 4:30 કલાકે સભાની શરૂઆત થઈ હતી, જેમાં યુવકો દ્વારા જયનાથ, ધૂન, પ્રાર્થના, સ્તુતિ શ્લોક અને હોળી ધૂળેટીના સુંદર કીર્તનો યુવકો અને સંતો દ્વારા ગવાયા હતા અને વિદ્વાન સંતો દ્વારા ભગતજી મહારાજના જીવન ચરિત્રો અને આ મહોત્સવના મહિમા વિશે સુંદર પ્રવચનનો લાભ પ્રાપ્ત થયો અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના પણ ખાસ આશીર્વચનનો લાભ મળ્યો. ત્યારબાદ મહંત સ્વામી મહારાજે મોટી મોટી પિચકારી દ્વારા કેસુડાના પવિત્ર જળથી સંતો હરિભક્તોને રંગ્યા અને ઓસ્ટ્રેલિયાના હરિભક્તો પોતાના જીવન માટે અવિસ્મરણીય યાદો ભરી હતી. અને હરિભક્તો, તમે પુષ્પદોલોત્સવમાં ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના હાથે રંગાવવાનો લાભ ક્યાં અને ક્યારે ક્યારે લીધો છે, અમને કોમેન્ટ કરીને જણાવો. અને આવા જ અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સર્વને જય સ્વામિનારાયણ.
હોત ઉમંગ ઉર ભારી. કહત મુનિ બ્રહ્મચારી રે, હોરી આઈ શ્યામ બિહારી.
હોરી આઈ રે આઈ રે હોરી આઈ રે, હોરી આઈ રે આઈ રે હોરી આઈ રે, હોરી આઈ રે આઈ રે હોરી આઈ રે. રચ્યો હે અખાડો શ્રી સારંગપુર में,
રચ્યો હે અખાડો શ્રી સિડનીપુર में.
લીલા અતિ સુખકારી,
લીલા અતિ સુખકારી.